નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર ધોરાજીથી અમારા રિપોર્ટર ધર્મેશ ટાંગ સાથે. ધોરાજીમાં અહિંસા પદયાત્રા આવી પહોંચતા ધોરાજી સમસ્ત સુન્ની મુસ્લિમ જમાત તેમજ હિન્દુ મુસ્લિમ ભાઈઓ દ્વારા ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું. પહેલગામમાં થયેલ આતંકી હુમલા બાદ મુસ્લિમ યુવાનોએ પોરબંદરથી પહેલગામ સુધીની અહિંસા પદયાત્રા કરી શરૂ. પોરબંદરથી પહેલગામ સુધીની 2000 કિમીની અહિંસા પદયાત્રા પ્રારંભ કરતા મુસ્લિમ અગ્રણી સૈયદ સદામ બાપુ કાદરી. પહેલગામમાં આતંકી હુમલા બાદ દેશભક્તિની અનોખી મિસાલ આવી સામે. જામજોધપુરના યુવાન સૈયદ સદામ બાપુ કાદરીએ પોરબંદરથી પહેલગામ સુધીની યાત્રા પ્રારંભ બાદ ધોરાજી ખાતે આવી પહોંચી. યાત્રા દ્વારા સંદેશ આપવા માંગુ છું, મુસ્લિમ ધર્મ આતંકવાદનો સખત વિરોધ કરે છે. આતંકવાદની માનસિકતા ધર્મ વિરોધી છે. પહેલગામમાં પહોંચી ભારતનો ઝંડો લહેરાવીશ. મારા અને અન્ય સમાજને અપીલ કરું છું, 10 રૂપિયા આપે છે, 10 રૂપિયા આપે, જે રૂપિયા આવશે તે તમામ શહીદોના પરિવાર સુધી પહોંચશે. પદયાત્રાનો એક જ મકસદ છે કે હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ છે અને રહેશે. પાકિસ્તાનના કોઈ જૂઠાળા નહીં હાલે ભારતમાં.
મારું નામ એડવોકેટ સૈયદ જાવેદ આઝાદ કાદરી ઉર્ફે સૈયદ સદ્દામ બાપુના નામે લોકો
જે પદયાત્રા કિલોમીટર, શું કારણ, શું હેતુ શું છે?
એક જ હેતુ છે કે જે આતંકવાદીઓએ નિર્દોષ લોકોની હત્યા કરી પહેલગામમાં આવીને આતંકવાદીઓએ, એમનો ઈરાદો એ જ હતો કે હિન્દુસ્તાનની અંદર હિન્દુ મુસ્લિમને ઝઘડો કરાવી અને આર્થિક રીતે હિન્દુસ્તાનને નીચે પછાડી નાખે, એ જ લોકોનો ઈરાદો હતો. એના પાછળની આ યાત્રા છે કે હું પોરબંદર અહિંસા ભૂમિથી લઈ અને પહેલગામ સુધી એક એવો સંદેશ દેવા માંગુ છું કે હંમેશા હિન્દુસ્તાનમાં જ્યારથી આઝાદ નહોતું થયું ત્યારથી હિન્દુ અને મુસ્લિમો હંમેશા ભાઈ ભાઈ બનીને રહ્યા છે.
બાબુ, અહીંયા પહેલગામ પહોંચીને શું કાર્યક્રમ?
મારો પહેલગામ પહોંચીને એક જ કાર્યક્રમ છે કે ત્યાં જઈને હું મારા ભારતનો ઝંડો લહેરાવી અને હું પાકિસ્તાન આતંકવાદને હું એટલું કહી શકું કે હિન્દુસ્તાન હંમેશા જિંદાબાદ થા, જિંદાબાદ હૈ, જિંદાબાદ રહેગા.
કેટલા કિલોમીટર બાબુ રનિંગ છે?
લગભગ 2000 કિલોમીટર સમથિંગ રનિંગ જેવું થાય છે.
ક્યાંથી બાબુ સ્ટાર્ટ કર્યું તમે?
પોરબંદરથી સ્ટાર્ટ કરેલું છે મેં.
પોરબંદરથી ક્યાં જવાનું?
પોરબંદરથી સીધું પહેલગામ જવાનું છે.
સદામ બાપુ, લોકોને શું સંદેશ આપો છો તમે?
ખાસ આ મુહિમનો સંદેશ એક જ છે, પગપાળા પહેલગામ પહોંચી ને કોઈ મતલબ નથી, ખાલી સંદેશ હું પાસ આઉટ કરી શકીશ, પણ આ મુહિમનો માત્ર એક સંદેશ એ છે કે પહેલગામમાં જે મારા હિન્દુ ભાઈઓ ને એકમાત્ર મુસ્લિમ જે શહીદ થયા છે, હું મારા સમાજમાંથી કે અન્ય સમાજમાંથી હું એવી અપીલ કરું છું કે ખાલી 10 રૂપિયાનું ફંડ આપે મને મારા ટ્રસ્ટ દ્વારા, તો હું એ લોકોના શહીદોના ઘર સુધી આપી શકું અને સમાજમાં એક એવું ઉદાહરણ પેશ કરી શકું કે જે ઇતિહાસ બની જાય.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.